નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આશા છે કે આપ સૌને ત્રણે ત્રણ મધ્યકની રીતો આવડી ગઈ હશે, પરંતુ ફરીથી હું આ નવા એક દાખલા, સ્વાધ્યાયના દાખલા સાથે આ ત્રણે ત્રણ રીત શીખવી રહ્યો છું. પરંતુ તમારે પદ વિચલનની રીત જ કરવાની છે જો તમને કોઈ માહિતી આપી ના હોય તો. હું અહીંયા તમારા સમજણ માટે ત્રણે ત્રણ રીત કરી રહ્યો છું, બરાબર? કદાચ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓને આ જ પ્રશ્ન ત્રણમાંથી કોઈ પણ એક રીતથી પૂછી શકાય કે બેઝિક વાળા વિદ્યાર્થીઓને પણ પૂછી શકાય, એટલા માટે આપણે ત્રણે ત્રણ રીત અહીંયા કરીશું. ચાલો જોઈએ આપણો સ્વાધ્યાયનો નવો એક દાખલો. આપણા ગુણભાર છે, ફરીથી એના વિશે ચર્ચા કરજો. આજે ભાગ ચાર ની અંદર આપણે ચર્ચા કરીશું સ્વાધ્યાયના દાખલા વિશે, અને સ્વાધ્યાયનો એ દાખલો છે આપણો પ્રશ્ન બે. પ્રશ્ન બે જેમાં એક ફેક્ટરીના પચાસ કારીગરો દૈનિક વેતનના નીચે આપેલા આવૃત્તિ વિતરણનો વિચાર કરો. યોગ્ય રીતનો ઉપયોગ કરીને કારખાનાના કારીગરના દૈનિક વેતનનો મધ્યક શોધવાનો છે. અહીંયા કીધું જ છે કે યોગ્ય રીતનો ઉપયોગ કરો. શું કીધું છે? યોગ્ય રીતનો ઉપયોગ કરો, એટલે તમે સીધા પદ વિચલનની રીત કરી શકો, જેમાં ગણતરી નાની હોય, ભૂલ થવાની સંભાવના ઘણી ઓછી થઈ જાય છે. એટલે પદ વિચલનની રીતનો જ ઉપયોગ તમારે કરવો, બરાબર? પરંતુ આ જ દાખલો જો તમને સીધી રીતે પૂછ્યો હોય કે ધારેલા મધ્યકની રીતે પૂછ્યો હોય તો શું જવાબ આવે, એટલા માટે આપણે અહીંયા ત્રણે ત્રણ રીતોથી આ દાખલો સોલ્વ કરીશું. ચાલો જોઈએ. આ માહિતી આપી છે એમાં જો દૈનિક વેતન પાંચસો થી પાંચસો વીસ રૂપિયા હોય, એટલે દરરોજના પાંચસો કે પાંચસો વીસ રૂપિયા મળતા હોય એવા કારીગરની સંખ્યા છે બાર. પાંચસો વીસ થી પાંચસો ચાલીસ એમનું દૈનિક વેતન હોય તો પગાર દરરોજનો મળતો હોય એવા છે ચૌદ. એ રીતે આખું કોષ્ટક તમને આપ્યું છે. આ જ કોષ્ટકને આપણે સૌથી પહેલા બે કોલમની અંદર આ રીતે દર્શાવી દેવાનું છે, બરાબર? ટોટલ સીધી રીતમાં આપણે ટોટલ ચાર ખાના કે પછી ચાર કોલમ, ખાના નહીં બોલશું પણ ચાર કોલમ આપણે દર્શાવવાની છે, બરાબર? તો આ રીતે ચાર કોલમ બનાવશું. બે કોલમ આપને આપેલી જ છે અને બીજી ત્રીજી કોલમ આપણે મધ્ય કિંમતની છે. મધ્ય કિંમત કેવી રીતે શોધશું? યાદ કરો, બંનેનો સરવાળો ભાગ્યા બે, તો પાંચસો પાંચસો હજાર, એટલે અહીંયા બે વખત પાંચસો છે તો આપણે એક વખત લખવાના. વીસ છે તો વીસ ના અડધા કેટલા થાય? દસ, એટલે મધ્ય કિંમત આવશે પાંચસો ને દસ. પછી એમાં જોઈ લો, ગેપ ઉમેરતા જાઓ, કેટલા કેટલાનો ગેપ છે, વર્ગ લંબાઈ કેટલાની છે. વર્ગ લંબાઈ બધામાં વીસ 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 નો તફાવત છે, તો દર વખતે અહીંયા બંનેનો સરવાળો ભાગ્યા બે કરવાની જરૂર નથી, બરાબર? જો વર્ગ લંબાઈ સમાન હોય તો આપણે આમાં વીસ વીસ ઉમેરતા જશું તો પાંચસો ત્રીસ, પાંચસો પચાસ, પાંચસો સિત્તેર અને પાંચસો ને નેવું, પાંચસો ને નેવું, બરાબર?
ઓકે, તો હવે આપણે એફઆઈ એક્સઆઈ બનાવીશું. એફઆઈ એક્સઆઈ માં આપણે એફઆઈ અને એક્સઆઈ નો ગુણાકાર કરીશું. તો જો બારે પંચા સાહીઠ એટલે છ હજાર ને બાર ગુણ્યા દસ કરો તો એકસો વીસ, છ હજાર એકસો ને વીસ, બરાબર છે? છ હજાર એકસો ને વીસ. ગણતરી જેટલી તમે ઝડપી કરી શકશો, ગુણાકાર ભાગાકાર વત્તા ઓછા જેટલી ઝડપી કરી શકશો એટલો જ ઝડપી તમારો દાખલો થશે ને સ્પીડ ઘણી મહત્વની છે આ ચેપ્ટર માટે. ચૌદ પંચા સિત્તેર એટલે સાત હજાર અને ચાર તારી બાર એ પણ એકસો વીસ, બરાબર છે? તો સાત હજાર એકસો ને સોરી હા ચૌદ પંચા સિત્તેર એટલે સાત હજાર અને ચાર તારી બાર, હા બારસો આવશે, કારણ કે એક ઝીરો તો છે જ ને. એકસો વીસ આવશે. કેટલા આવશે? પાંચસો ત્રીસ. ત્રેપન ગુણ્યા આપણે ચૌદ કરીએ તો એકવાર કરી લઈએ. ત્રણ પાંચ ચાર તારી બાર બગડો બડ્ડી એક, પાંચ ચોક વીસ ને એક એકવીસ. હા, તો અહીંયા આવશે સાત હજાર ચારસો ને વીસ, સાત હજાર ચારસો ને વીસ. ત્યાર પછી આપણે પાંચ વડે ગુણાકાર કરીએ તો આઠ પંચા ચાલીસ ને બીજા ચાર હજાર ચાર હજાર ચારસો ચાર હજાર ચારસો બરાબર છે? ઓકે. ત્યાર પછી પાંચ છ ત્રીસ એટલે ત્રણ હજાર ને છ સત્તા બેતાલીસ, ત્રણ હજાર હા ત્રણ હજાર ચારસો ને વીસ. ઓકે, અને આમાં તો ઝીરો જ લગાવી દેવાનું છે. પાંચ હજાર નવસો. બધાનું ટોટલ કરો, શું ટોટલ આવશે? પોઝ કરીને તમે ટોટલ કરો, શું આવશે ટોટલ? સત્તાવીસ હજાર બસો ને સાહીઠ. અને આ બધાનું ટોટલ તમને દાખલામાં પણ કીધું હતું કેટલા કારીગરો છે ટોટલ? પચાસ. તો એકવાર ટોટલ કરીને પણ જોઈ લેવું, બરાબર? હવે આપણે દાખલો ગણીશું. દાખલાની અંદર સૌથી પહેલા આપણે મધ્યક જ શોધવાનો છે, એટલે મધ્યકનું સૂત્ર લખીશું. સૌથી પહેલા સૂત્ર લખવાનું. સૂત્રમાં શું આવશે? સિગ્મા એફઆઈ એક્સઆઈ અને એના છેદમાં sigma F I. Sigma F I X I એ છે સત્યાવીસ હજાર બસો ને સાહીઠ, છેદમાં શું આવશે? પચાસ. ઝીરો ઝીરો કટ કરી નાખીએ, પાંચ થી ભાગાકાર કરો, શું જવાબ આવશે? ભાગાકાર જાતે જ કરવાનું છે, પોઝ કરો અને ભાગાકાર કરો, બરાબર? શું આવશે ભાગાકારનો જવાબ? પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે. આ આપણા એક્સ બાર મધ્યકનો જવાબ. પરંતુ સીધી રીત કરશો તો ગણતરી બહુ જ મોટી થશે, એ હંમેશા યાદ રાખવું. એટલે યોગ્ય રીત જો કીધી હોય તો પદ વિચલનની રીત જ કરવી. ચાલો, આ જ દાખલો હવે આપણે ધારેલા મધ્યકની રીતથી કરીએ. તો સૌથી પહેલા આપણે એકવાર અહીંયા મધ્ય કિંમત શોધી જ છે, એ જ મધ્ય કિંમત પાછી લખી દઈએ, પાંચસો સિત્તેર અને પાંચસો ને નેવું. આમાં આપણે ધારવું પડશે, આને ધારી લઈએ આપણે એ પાંચસો પચાસ આપણો શું છે? ધારેલો મધ્યક એ. જ્યાં ધાર્યો છે ત્યાં આપણે લખી દેવાનું ઝીરો. હવે જોજો, વર્ગ લંબાઈ એટલે બધા વર્ગોની વચ્ચે ગેપ વીસ વીસ નો છે, તો આપણે ઉપર જશું વીસ, પછી ચાલીસ, પરંતુ આ ઝીરો ની ઉપર લખીશું માઇનસ, નીચે લખીશું વીસ અને ચાલીસ, એ પ્લસમાં લખીશું. હવે એફઆઈ અને ડીઆઈ માટે આપણે આ પ્રમાણે આંગળી મૂકીને કરવાની છે. બાર ચોક અડતાલીસ, ચારસો ને એસી એ આવશે માઇનસમાં, ચૌદ દુ અઠ્ઠાવીસ, બસો એસી માઇનસમાં ઝીરો, પછી છ દુ બાર, એકસો ને વીસ અને ચારસો. માઇનસ નો બધાનો સરવાળો કરો તો છસો સાતસો ને સાહીઠ, બરાબર છે? ચેક કરતા રહેજો, સાતસો સાહીઠ. ત્યારબાદ અહીંયા આવશે પાંચસો ને વીસ એ પ્લસમાં. તો તમારું એફઆઈ ડીઆઈ જે આપ્યું છે, સોરી એફઆઈ ડીઆઈ જે આપણને મળશે પ્લસ માઇનસ કરતા એ મળશે સાહીઠ માંથી વીસ જાય તો ચાલીસ અને બસો, એટલે કે બસો ને ચાલીસ, પરંતુ એ આવશે માઇનસમાં. શું આવશે? માઇનસમાં. મોટી સંખ્યાનું ચિહ્ન આપણે લખવાનું. સૌથી પહેલા પ્લસ માઇનસ કરી નાખવાના, જે મોટી સંખ્યા હોય એ આપણે એનું ચિહ્ન લખવાનું. મોટી સંખ્યા આપણે અહીંયા ચિહ્નને ગણતરી ગણકારીમાં આપણે નથી લેતા કે ગણતરીમાં નથી લેતા, અને તે પછી મોટી સંખ્યા નાની સંખ્યા આપણે ગણતરીમાં લઈએ છીએ. તો બસો ચાલીસ માઇનસ બસો ચાલીસ અને આ છે આપણા પચાસ. હવે આપણે એની ગણતરી કરીએ તો ગણતરીમાં આવશે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા એફઆઈ ડીઆઈ. એફઆઈ અને ડીઆઈ આપણે કરીએ છીએ કારણ કે ધારેલો મધ્યક છે. તો ડીઆઈ એ આપણે ધાર્યો તો એ પાંચસો ને પચાસ, એફઆઈ ડીઆઈ શું આવ્યું? માઇનસ બસો ને ચાલીસ અને ભાગાકારમાં આપણે કરવાના છે પચાસ. ઝીરો ઝીરો કટ કરી દો, પાંચસો ને પચાસ જે અહીંયા બસો ચાલીસ માઇનસમાં છે એટલે ચોવીસ માઇનસમાં હશે. પાંચસો પચાસ બરાબર માઇનસ ચોવીસ ભાગ્યા પાંચ. ચોવીસ ભાગ્યા પાંચ કરો, શું જવાબ આવશે?
શું જવાબ આવશે? માઇનસ ચાર પોઈન્ટ આઠ. અને માઇનસ ચાર પોઈન્ટ આઠ એટલે કે પાંચસો પચાસ પ્લસ માઇનસ માઇનસ ચાર પોઈન્ટ આઠ માઇનસ કરીશું એટલે આપણને મધ્યક મળશે. શું આવશે મધ્યકનો જવાબ? પાંચસો પચાસ પોઈન્ટ કઈ નથી, આપણે અહીંયા ચાર પોઈન્ટ આઠ માઇનસ કરીએ, અહીંયા ઝીરો લગાડો એટલે પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે, પાંચસો ને પિસ્તાલીસ આપણો જે જવાબ આવશે એ એક્સ બાર બરાબર પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે, આ આપણો જવાબ આવશે. બરાબર? બધા વિદ્યાર્થીઓએ સૌથી પહેલા દાખલા જાતે જ કરવાનો પ્રયત્ન કરવાનો. ત્યારબાદ હવે પદ વિચલનની રીત. પદ વિચલનની રીતમાં પણ પાંચ કોલમ આવશે. પાંચ કોલમમાં સૌથી બે કોલમ તો તમને પરીક્ષામાં આપેલા જ હશે. ત્રીજો કોલમ મધ્ય કિંમત, બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે આપણે અહીંયા લખીશું આ બંનેનો સરવાળો ભાગ્યા બે એટલે પાંચસો ને દસ. પછી જેટલો જેટલો ગેપ છે, વર્ગ લંબાઈ છે એ ઉમેરતા જશું તો આપણને મળશે પાંચસો ને ત્રીસ, પાંચસો પચાસ, પાંચસો ને સિત્તેર, પાંચસો ને નેવું, જેમાં આપણે ધારેલો મધ્યક તરીકે લેશું આ પાંચસો પચાસ ને. બરાબર? આમાં પણ ધારવાનો તો છે જ મધ્યક, પરંતુ પદ વિચલનની રીતમાં સૂત્રમાં છેલ્લે આપણે એફઆઈયુઆઈ સાથે વર્ગ લંબાઈનો ગુણાકાર કરવાનો છે. અહીંયા આવશે ઝીરો, માઇનસ એક, માઇનસ બે, એક, બે. અહીંયા ટોટલ છે પચાસ. હવે આ બેનો ગુણાકાર કરીએ, બાર દો ચોવીસ, માઇનસ ચોવીસ, ચૌદ એકુ ચૌદ, ઝીરો, છ એકુ છ અને બાર. સરવાળો કરો તો આવશે આડત્રીસ માઇનસ અને હા હા સોરી, અહીંયા બાર નહીં આવશે, હા સરવાળો થઈ ગયો છે, દસ ને બે વીસ આવશે, એટલે અહીંયા આવશે એ તમારા છવ્વીસ. છવ્વીસ માંથી તમે આડત્રીસ માઇનસ કરો, સોરી આડત્રીસ માંથી છવ્વીસ માઇનસ કરો, શું જવાબ આવશે? માઇનસ બાર. તો માઇનસ બાર એ આપણું એફઆઈયુઆઈ છે. આ ગણતરી આપણે લખવાની નથી, રફ કરી નાખવાની પેન્સિલથી ગણતરી કરીને, બરાબર? તો આ ગણતરી આપણે રફ કરી નાખીશું. માઇનસ બાર આવ્યો. હવે ગણતરી કરીએ આપણે, આપણા મધ્યક શોધવાનો છે. સૂત્ર લખીએ, મધ્યક એક્સ બાર બરાબર સૌથી પહેલા ધારેલો મધ્યક, પછી આપણે છેલ્લી લાઈનનું ટોટલ એ છે એફઆઈયુઆઈ અને બીજી લાઈનનું ટોટલ એ છે સિગ્મા એફઆઈ, ગુણ્યા આપણે લખવાનું છે વર્ગ લંબાઈ એચ. એ આપણે ધાર્યો હતો પાંચસો પચાસ, એફઆઈયુઆઈ એ આવ્યું માઇનસ બાર છેદમાં પચાસ ગુણ્યા આપણી પાસે છે વર્ગ લંબાઈ વીસ, જેમાં ઝીરો અને ઝીરો કટ થઈ જશે, પાંચસો પચાસ વત્તા બાર દુ ચોવીસ, તો ચોવીસ એ માઇનસમાં આવશે, માઇનસ હોય એને કૌંસમાં રાખો, ભાગ્યા પાંચ કરો. પાંચસો પચાસ ભાગાકાર કરીશું તો જવાબ મળશે ચાર પોઈન્ટ આઠ. ચાર પોઈન્ટ આઠ એ પાંચસો પચાસ માંથી માઇનસ કરવાના છે. માઇનસ કરશું તો આપણને જવાબ મળશે પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે એક્સ બાર. તો આ રીતે આપણે ત્રણે ત્રણ રીત અહીંયા કરી શકીએ છીએ. ત્રણે ત્રણ રીત આ રીતે સોલ્વ થાય, બરાબર? તમારી કોઈ ભૂલ ચૂક હોય તો એ ચેક કરજો અહીંયા, બરાબર? અને સૌથી પહેલા દાખલો ગણવાનો પ્રયત્ન જાતે કરજો. તમે એકવાર શીખી લીધી હોય તો ફરીથી દાખલો આ જાતે પ્રેક્ટિસ કરજો, બરાબર? અને જોજો તમારા આન્સર સાચા છે કે ખોટા, બરાબર? અને અહીંયા આપણો આ વિડિયો પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં નવા એક દાખલા સાથે ફરીથી મળીશું અને ફરીથી ત્રણે ત્રણ રીત આપણે કરીશું. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.